દળા જેવી ફૂલેલી ફૂલેલી, બિલકુલ તેલ ના પીવે એ રીતે મસાલા પૂરીની નવી રેસીપી.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ઘઉંના લોટની એકદમ સુપર ટેસ્ટી અને સુપર હેલ્ધી, બિલકુલ તેલ નથી અને એકદમ ડ્રાય એવી. અને તમે આ મસાલા પૂરીને ટ્રાવેલમાં લઈ જઈ શકો, એક વીક સુધી સ્ટોર પણ કરી શકો અને એકદમ દળા જેવી ફૂલીને તૈયાર થશે. જો તમારી પૂરી ફૂલતી ન હોય, તેલ પી જતી હોય અને પરફેક્ટ ન બનતી હોય તો આ રેસીપીને તમે એન્ડ સુધી જોજો. ખૂબ જ ઉપયોગી ટિપ્સ સાથે આપણે બનાવીશું. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે 1 કપ ઘઉંનો રેગ્યુલર લોટ લેશું. એમાં મસાલામાં હળદર પાવડર અને અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર. જો તમને તીખાસવાળી પસંદ હોય તો લાલ મરચું વધારે એડ કરવાનું. ધાણા જીરું પાવડર અને ખાસ કરીને તલ એડ કરજો, ખૂબ જ સરસ પૂરીમાં લાગશે. સ્વાદ પ્રમાણે મીઠું અને ફ્રેશ લીલા ધાણાને એકદમ ઝીણા કટ કરી એડ કરવાના. ધાણા અને તલથી જ આ પૂરીનો ટેસ્ટ છે એ તમે એકદમ અલગ લાગશે અને ખૂબ જ હેલ્ધી લાગશે અને સાથે ટેસ્ટી પણ લાગશે. મિક્સ કરી લેશું. હવે મોણ માટે 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તો મોણ માટે ખાસ કરીને તેલ બહુ વધારે એડ નહીં કરવાનું. જો વધારે પડતું તેલ એડ કરી દેશો તો છે તેલમાં જઈ સોફ્ટ થશે અને ફૂલશે પણ નહીં અને ખાસ કરીને તેલ પી જશે. તો એકદમ સારી રીતે તેલને મિક્સ કરી લેવાનું. આ રીતે લોટનો કલર ચેન્જ થઈ જશે. હવે પાણી એડ કરી અને આપણે જે રીતે રેગ્યુલર રોટલીનો અને પૂરીનો લોટ બાંધી એ જ રીતે આ લોટ બાંધી અને તૈયાર કરવાનો છે. તો આપણે 1 કપ લોટ લીધો છે, એમાં આપણે અડધા કપ જેટલું પાણીની જરૂર પડશે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જશું, મસળતા જશું અને લોટ બાંધી તૈયાર કરી લેશું. તો તમે ક્યારે આ રીતે મસાલા પૂરી ન બનાવી હોય તો આ રેસીપીને ટ્રાય કરજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. તો આ રીતે જો તમે આ મસાલા પૂરીને બનાવી ટ્રાવેલમાં લઈ જઈ શકશો, થેપલા પણ ભૂલાવી દેશે અને ચા સાથે ખાવાની, શાક સાથે ખાવાની ખૂબ મજા આવશે. તો લોટ બાંધી તૈયાર કરી લીધો. હવે લોટમાં થોડું તેલ એડ કરીશું એટલે ઉપરથી ડ્રાય ન થઈ જાય અને તેલ લગાવ્યા પછી થોડું મસળીને તૈયાર કરીશું એટલે એક સરખું તેલ છે લોટમાં લાગી જાય. પછી આપણે 5 જ મિનિટ માત્ર લોટને રેસ્ટ થવા દેવાનો છે. જો વધારે પડતો તમે પૂરીનો લોટ રેસ્ટ થવા દેશો તો મીઠાનો ભાગને લીધે લોટ છે એ ઢીલો થઈ જશે અને જો પછી પૂરી છે એ ચોટશે અને ખાસ કરીને તમે વણશો ત્યારે એનો શેપ પણ ખરાબ થશે. એટલે માત્ર 5 જ મિનિટ લોટને રેસ્ટ થવા દેવાનો. જ્યારે પૂરી બનાવવી હોય એના પહેલાં 5 મિનિટ પહેલાં જ લોટને બાંધવાનો. પછી એક સરખા આ રીતે લુવા કરી લેવાના.
લોટ બહુ કઠણ પણ નહીં રાખવાનો અને એકદમ ઢીલો પણ નહીં, મીડિયમ આપણે રોટલીનો લોટ રાખીએ એવો જ લોટ રાખવાનો. એક સરખા લુવા તૈયાર કરી લેવાના, પછી આ રીતે એક સરખા ફ્લેટ કરી લેવાના, તો એકદમ સ્મૂથ થઈ જશે, બિલકુલ એમાં ક્રેક નહીં રહે. આ રીતે બધા લુવા તૈયાર કર્યા પછી આપણે પૂરીને વણવા માટે લઈ લેશું અને બાકીના લુવાને આપણે ઢાંકીને રહેવા દેશું, એટલે બહુ ડ્રાય ન થઈ જાય અને તેલનો યુઝ ન કરવો પડે. હવે હું અહીંયા જો આ રીતની પાટલી છે એમાં મેં તેલ પહેલાં જ લગાવી દીધું છે. બહુ વધારે પડતું તેલ નહીં લગાવવાનું અને ઉપર પૂરીમાં પણ તમારે તેલ લગાવવાની જરૂર નથી. જુઓ, અહીંયા લોટ આપણો બહુ ઢીલો નથી એટલે આપણે તેલ વધારે લગાવવું નહીં પડે. જો લોટ ઢીલો હશે તો પણ તમારે તેલ લગાવવું પડશે અને કઠણ હશે તો તમને વણવામાં ફાવશે નહીં. તો આ રીતે પૂરી વણી લેવાની, ખાસ કરીને એકદમ હળવા હાથથી પૂરી વણવાની, બહુ વધારે પડતો વજન નહીં દેવાનો અને પૂરીને આપણે સાઈડથી પતલી રાખવાની, બહુ જાડી નહીં રાખવાની અને વચ્ચે એકદમ પતલી નહીં કરવાની, એટલે 100% તમારી પૂરી ફૂલીને દડા જેવી જ થશે. અને બિલકુલ તમારી પૂરી છે એ તેલ નહીં પીસે. જો ફૂલશે તો તેલ નહીં પીસે અને ફૂલશે નહીં તો અંદર તેલ ભરાઈ જશે અને એકદમ તેલવાળી થશે અને ખાતી વખતે પણ મજા નહીં આવે. તો આ રીતે એકદમ હળવા હાથથી આપણે પહેલાં બધી પૂરીને વણી તૈયાર કરી લેશું અને પછી પૂરીને કેવી રીતે ફ્રાય કરવીને એ પણ હું તમને બતાવી દઈશ. તો છે ને એકદમ સિમ્પલ રીત, તો તમે કોઈ પણ પૂરી આ રીતે જો બનાવશો તો પરફેક્ટ જ બનશે. તો આ રીતે મેં થોડી પૂરી વણી તૈયાર કરી લીધી. હવે આ પૂરીને કેવી રીતે ફ્રાય કરવીને એ પણ હું બતાવી દઉં. તો અહીંયા મેં તેલ ગરમ થવા માટે રાખ્યું છે. તેલ એકદમ સરસ એવું ગરમ હોવું જોઈએ, હલકા હલકા ધુમાડા નીકળવા જોઈએ. એટલું તેલ ગરમ હશે તો પૂરી છે એકદમ 100% ફૂલશે અને એકદમ ક્રિસ્પી પણ થશે. આ રીતે ઉપર પૂરી આવી જાય પછી એને હલકા હાથથી પ્રેસ કરવાની. આ રીતે તમે પ્રેસ કરશો એટલે એક સાઈડથી ફૂલી જશે અને એક સાઈડથી સરસ એવી ક્રિસ્પી પણ થઈ જશે. તો આ રીતે બે સાઈડથી આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી પૂરીને ફ્રાય કરી લેવાની અને પૂરી ફ્રાય થાય ત્યારે આવો ગોલ્ડન કલર આવવો જોઈએ, એટલે ખૂબ જ સરસ એવો ટેસ્ટ લાગશે. તો બીજી પૂરી પણ હું તમને બતાવી દઉં. આ રીતે તેલમાં એડ કરી તરત જ ઉપર આવી જવી જોઈએ. જો વધારે પડતું તેલ ગરમ નહીં હોય તો પૂરી છે તરત ઉપર નહીં આવે અને એ પણ તેલ પી જશે. તો આ રીતે તેલ સરસ એવું ગરમ હોવું જોઈએ, હલકા હલકા ધુમાડા નીકળવા જોઈએ. અને તેલ જ્યારે આપણે પૂરી ફ્રાય કરીએ ત્યારે ગેસની ફ્લેમ હાઈ ટુ મીડિયમ રાખવાની, લો ટુ મીડિયમ નહીં રાખવાની, એ ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે તેલમાં વન બાય વન પૂરી તમે એડ કરી અને ફ્રાય કરી શકો છો. એકસાથે ઘણી બધી પૂરી પણ ફ્રાય કરી શકાય. તો આ રીતે હું વન બાય વન બતાવું છું, તમે એકસાથે ઘણી બધી પૂરી પણ ફ્રાય કરી શકો છો. બસ સિમ્પલ છે, તેલમાં એડ કરવાની, હલકી પ્રેસ કરવાની.
એટલે દડાની જેમ ફૂલીને તૈયાર થઈ જશે. છે ને એકદમ સિમ્પલ અને આસાન રીત, અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી પૂરી તૈયાર થઈ છે અને ફૂલી ફૂલીને દડા જેવી. તો ઘઉંના લોટમાંથી જ એકદમ સિમ્પલ મસાલાથી એકદમ મસાલેદાર સુપર ટેસ્ટી આપણી આ પૂરી. જો એકવાર આ રીતે બનાવી લેશો તો વારંવાર આ રીતે બનાવવાનું મન થશે. તમે જુઓ, બિલકુલ એમાં તેલ દેખાતું નથી, 100% ક્રિસ્પી છે. ઠંડી થયા પછી પણ એ નરમ નથી પડી અને જે ફૂલેલી છે એની એ સ્થિતિમાં છે. તો જો તમે ક્યારે આ રીતે આ પૂરીને ટ્રાય ના કરી હોય તો આ રેસીપીને જલ્દીથી ટ્રાય કરી લેજો. અહીંયા તમે જુઓ કેટલી સરસ અંદર સુધી ફૂલીને દડા જેવી થઈ છે ને, અને બિલકુલ એમાં તેલ નથી રહ્યું. તો આ રેસીપીને ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો કે રેસીપી કેવી લાગી. રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ રીતે વરસાદમાં ખાવાની મજા આવે તેવી ગરમા ગરમ પૂરી જરૂરથી બનાવજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.